અસત્ય ઘોડે ચડીને આવતું હોય અને સત્ય પગપાળા હોય, પણ તે પોગી નો કેવો. આ ધર્મ છે ને એ ઘોડે ચડીને આવતું હોય, પાપ છે એ ઘોડે ચડેલું હોય, અને સત્ય માણસો છે ને એ હાલીને જતા હોય, પણ ઓલા એને ભોગી ન કે, ગમે એટલી દોડ કરે ને. અહીંયા આપણી અહીંયા સંતો મહાપુરુષો આવ્યા છે, એકાદી વાણી લઈ ત્યારબાદ બધા એનું સન્માન કરવાનું છે. એટલે આંબરડી ગામ સુંદર મજાનું પંખીના માળા જેવું ગોકુળીઓ જેવું ગામ, ધણી બાપા રામદેવજી મહારાજનું પ્રાગટ્ય આપણા બધાયના ઈષ્ટદેવ છે વાલા. બાબા રામદેવજી મહારાજ આપણા ઈષ્ટદેવ છે. ચીડીધર ચીડી ચડે કબહુ ખતા ન ખાય, સચે ગુરુ કે બાલ કે કભી મરે ન મારા જાય. આને સમજવા માટે એક દાખલો હાવ સરળ. એક રાજાએ મહેલ બનાવ્યો, કાચનો મહેલ, આખો શીશ મહેલ બનાવ્યો. અને પછી આખા નગરને હુકમ કર્યો કે જેને કૂતરા પડ્યા હોય ને શ્વાન, એ આવીને મારા મહેલમાં એક રાત પૂરે જો જીવતું નીકળે તો સવારે કે એવડું ઇનામ આપે. પણ જીવતું નીકળવું જોઈએ. જો અનુભવ મલકની વાત છે, ખાલી શ્વાનનું દ્રષ્ટાંત છે, કૂતરાનું દ્રષ્ટાંત છે, પણ સમજવાનું આપણે છે એમાં. જો આમાંથી જીવતું નીકળે તો કેટલું ઇનામ આપું, મારું અડધું રાજ આપી દઉં. જે કૂતરાને પૂરે હાંજે સવારે મળદું મરેલું, કેમ ભય ભયને જ મરી જાય. આમાં એક કૂતરું થોડું હોય, કાચ આમાં ગોઠવી દે એટલે કેટલા કૂતરા થાય? 1000 કૂતરા. એક ભય તો આમાં 1000 ભય, તો આખી રાત ભય ભયને જ મરી જાય, કોઈ જીવતું નીકળે નહીં. હું એમાં અમારા અશોક દાદા બેઠા છે, અમને પ્રેમથી હરિહર કરાવ્યા છે. દાદાએ ડાયા માણસો વિવેકી માણસો હોય ને એની પાસે જે હોય ને એ ક્યાંય જોવા ન મળે વાલા. એમને એક લઈ આવ્યા ભાઈ, રાજાને કીધું કે આ મારું એક પૂરો જ ખરા. અરે લાખો મરી ગયા દાદા અહીંયા, કે ભલે મરી ગયા પણ મારા એકને પૂરો પૂર્યું તો હવારે જીવતું નીકળ્યું. કાન આમ બઠિયા કામ આમ કાન કરતો કરતો જીવતું નીકળ્યું. રાજા અચરજ પામી ગયો કે મારો દીકરો લાખો કૂતરા મરી ગયા, આ કેમ જીવતું નીકળ્યું? દાદાને પૂછ્યું, દાદા આને હું શીખવાડ્યું? બધું તમને બધું દીધું તમને, રાજ જ તમારો, પણ આને શીખવાડ્યું હોય તો કયો. એ કે આ તે કાચનો જે મેલ બનાવ્યો ને, હા હું કે બચપનમાં દાઢી કરતો ને હું આમાં કાચ રાખતો, આમ દાઢી કરવા ટાણે કુજરાને બતાવ, મારી પાંચ બેઠો હોય બતાવ તો જો તું આવું છો એમ. એટલે કાચનો એને અનુભવ છે, એ મરે નહીં.
એ કાચનો એને અનુભવ છે. મારી ભેગું જ રહેતું, મારી ભેગું જ નાનું મોટું થયું છે આ. પણ હું જે દાઢી કરવા બેસતો નથી, મારું મોટું જોઈને પછી એને કહેતો તું આવું છો. એમ ગુરુ મહારાજ છે ને, આપણા સંતો છે ને, એ આપણું રૂપ બતાવી દે આપણને, તમે આવા છો એમ. એ નો મરે. સચે ગુરુ કે બાલ કે કભી મરે ને મારા જાય. ગમે તેવા મેલ ગોઠવે ને. એમ સદગુરુ મહારાજને યાદ કરી, એ જી માને ઝીણા ઝીણા નાદ હંભળાજી, નાદતા હંભળાજી, ધણી રે મારો આવે, ધણી રે મારો આવે, ગુરુજી મારા આવે. એની સવારીના સુર સાંભળાયે, સુરતા સાંભળાયે, અલખ મારો આવે, રામદેવજી મારા આવે, એ ધણી રે મારો. એ જીવાના મને ઝીણો ઝીણો નાદતા સાંભળાયે, નાદતા સાંભળાયે, ધણી રે મારા આવે, અલખ ધણી મારા આવે છે, રામો ધણી મારો.
નયનથી નિરખતા ભાઈ વાલો લાગે છે દૂર, નયનથી નિરખતા વાલો લાગે છે અમને દૂર. ઓહમ સોહમ ના જાપ થઈ, ઓહમ સોહમ ના જાપ થઈ, એનું ગોતી લેજો તમે નું. એ જીવાના મને ઝીણી ઝીણી, એ જીવાના મને ઝીણી ઝીણી ઝાલરી સાંભળાજે, ઝાલરી સાંભળાજે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા. અરે એ દીવાના મને ઝીણો ઝીણો નાદતા સાંભળાજે, નાદતા સાંભળાજે, ગુરુજી મારા આવે. અલખ દે ધણી મારો જાવે, રણુજાનો રાઈ આવે.
પ્રથમ ગુરુજીને વંદન કરું, વંદન કરું વારંવાર. પ્રથમ ગુરુજીને વિનવું, વંદન કરું વારંવાર. મોહબંધનથી મુક્ત કરી અમને, મોહબંધનથી મુક્ત કરી ઉતારો ભવજલ પાર. એ જીવન મને એ જીવન મને અનાહતા નાદતા સાંભળાય, નાદતા સાંભળાય, ગુરુજી મારા આવે, રામો ધણી મારો આવે. અરે એ જીવાના એની સવારીના, એ જીવાના એની સવારીના, સુરતા રે આબળાય, સુરતા આબળાય, ગુરુજી મારા આવે. નકલંક ધણી મારો યાર, પંચાળના પીર મારા સેવા સદગુરુદેવ નહીં જો તન મનથી કરે કોઈ, દાસી જબુ કર જોડી વીનવે આ અનુભવ ચક્ષુ કોઈ. દાસી જબુ કર જોડી વીનવે અનુભવ ચક્ષુ કોઈ. એજી ગુરુજી અવિનાશી, એજી ગુરુજી અવિનાશી, પ્રગટ દેખાય, પ્રગટતા દેખાય, ગુરુજી મારા આવે, ગુરુજી મારા આવે. એ દીવાના મને ઝીણા ઝીણા નાદતા સાંભળાય, નાદતા સાંભળાય, ગુરુજી મારા પરબના પીર મારા આવે, પીપળીના પીર મારા આવે. હરિયા હરિયા હરિયા.
રામા તણા રે વતે વાલા તરકુસ વાલા લયતી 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 ભગતો ની ભગતો ભગતો આવજો એ રામા જય જય પોકરાણ હુંદા પીરજી જય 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 ભગતોની વારે ધણી આવજો પોકરાણ હુંદા તમે તે લીલા ઘોડલિયા નવ લખા એ રામા હિરલે જડેલી લગા રામા રાજ રાજ રાજકુંવર ને એ રાજકુંવર ને જુગ જુગ કરીએ જુગ જુગ કરીએ જુગ જુગ પ્રણામ જય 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 રામા રાજકુંવર ને જુગ જુગ કરીએ પ્રણામ, જુગ જુગ કરીએ પ્રણામ.